આજે શિક્ષણ પર સરકાર મોટી મોટી વાતો કરે છે કે ભણશે ગુજરાત, રમશે ગુજરાત, પણ સરકારને કહેવાનું, સરકાર આ ગુજરાત કેવી રીતે ભણે, ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે કેવી રીતે ભણે? કારણ કે આવું એટલે કહેવું પડી રહ્યું છે કેમ કે savarkundlaના ગામના બાળકો શાળા સુધી જવા માટે તેમને યોગ્ય વ્યવસ્થા પણ નથી મળી રહી. જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Amreli જિલ્લાના savarkundla નજીક આવેલી હાથરસી સીમ શાળા સરકારના શિક્ષણના સ્લોગનો પર અનેક સવાલો ઊભા કરે છે. કેમ કે બાળકો રામરવાડી વિસ્તારમાંથી 4થી 5 કિલોમીટર ચાલે છે, એમ પણ સરખો રસ્તો પણ નથી. એમાં કાદવ કીચડવાળા રસ્તે જે વિદ્યાર્થીઓ અત્યારે ચાલીને તેમને જવું પડે છે અને સરકારનું તેના પર ધ્યાન પણ નથી. આ શાળામાં બાળવાટિકાથી લઈ ધોરણ 7 સુધી 50 જેટલા વિદ્યાર્થીઓ આ સ્કૂલમાં ભણે છે. સરકાર કહે છે ગ્રામ્ય વિસ્તારમાં ખેત મજૂરોના બાળકો શિક્ષણથી વંચિત ન રહે એ માટે આ સીમ શાળા જે છે બનાવવામાં આવી છે. ત્યારે આપણે સવાલ થાય છે, શું બાળકો શાળામાં જવા માટે શું તકલીફ પડે તો એ તકલીફ બાળકોને school સુધી પહોંચવું હોય અને તેમાંથી પસાર થવું પડે કે ગંદા નાળાવાળા રસ્તામાંથી પસાર થવું પડે કે કાદવ કીચડ હોય અને એ રસ્તો એવો છે કે તે વન્ય પ્રાણીઓનો ડર પણ જે અત્યારે વિદ્યાર્થીઓને સતાવી રહ્યો છે. માટે તેના બાળકો કહી રહ્યા છે કે શિક્ષણ આપે છે કે શિક્ષણની સજા આપવામાં આવે છે, કે અમે શિક્ષણ જે લઈ રહ્યા છે તેની અમને સજા મળી રહી છે, તેવી અત્યારે તેના વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. સાંભળીએ તે વિદ્યાર્થીઓનું વધુમાં શું કહેવું છે.
હું ભણો છો અને હાલમાં તમે આ જે રીતે કઈ રીતે આ રીતે પાણીના ગટરના વહેતા પાણીમાંથી હાલો છો, વાત કરી આખી.
મારું નામ મહેડા સવિતા છે. હું ધોરણ 7માં ભણું છું અને હું શાળા હાથસનીવાડી વિસ્તારમાં ભણું છું અને અમારે શાળામાં નિશાળે જવા માટે બહુ કઠણાઈઓનો પ્રયાસ કરવો પડે છે, કેમ કે ત્યાં ગારો નદી તો છે આમ, પણ ત્યાંથી બધું પાણી અને ત્યાંથી સાવજ દીપડા હાલતા હોય ને, એટલે ત્યાંથી બધું એનો સામનો કરીને અમારે નાના એમાંથી કોઈક નાના છોકરા જેમ કે બાલવાટિકા પહેલો ધોરણ બીજું ભણતા હોય ને એને સંભાળીને લઈ જવું પડે, કેમ કે મોટા ધોરણના બાળકો છે એટલે બધી જન્મદારી અમારી જ માથે. એટલે સાહેબ ત્યાંથી કહે કે નાના બાળકને આપણે શાંતિથી લઈ જાવ, એટલે અહીંથી ઘરેથી અહીંથી બધા ભેગા જ જઈએ છે, પણ આવતા ટાણે અડધા કોઈક મેડમ ભેગું બી આવે, કોઈક સાહેબ ભેગું જાય, એટલે કોકને વાંધો ના આવે, પણ કોઈક દી મેડમ ને સાહેબ ન હોય ને તે દી એક જણો હોય ને એટલે એક દી એક જણા વહી જાય, પણ બીજા છોકરા નાઈથી નાના હાલતા જાય એને બહુ બીક લાગતી હશે ને, ઘરે કેટલા ક્યાં સુધી પહોંચતા હશે એને સાવજની કોકની બીક લાગતી હોય તો રસ્તો હે?
રોજ ગટરમાંથી હાલવાનું આવે? રોજ ગટરમાં?
રોજ પાણીમાંથી જ હાલવાના હોય છે.
ગટર આવા?
હા, આમાંથી જ છેટા અહીંથી હાલવાના, એટલે નિશાળે તો રસ્તો એ જ છે, નકર હા, બીક તો લાગે જ છે ને, પણ અહીંયાથી એક શોર્ટકટ રસ્તો હોય તો અહીંયા વાડીમાંથી જવું પડે અહીંયાથી.
બીક લાગે સિંહ દીપડાની?
ભણવું જ નહોતું એટલે કંઈક કઠણ તો ઉપયોગ
સરકાર તો વાતો કરે છે ભણે ગુજરાત ને રમે ગુજરાત, આમાં કઈ રીતે ભણવાનું?
તે પણ ભણવું તો પડે, ભણવાનું તો આપણું કામ જ છે કે ભણી ગણી આપણે કંઈક મોટા થવું જોઈએ. કેમ કે આપણા મમ્મી પપ્પા મજૂરી કરે છે, ખેતી કામ કરે છે, એટલે આપણા મમ્મી પપ્પા આપણને કેટલી મહેનતથી નિશાળે મોકલે છે. તે આવી પરિસ્થિતિમાં આપણે કંઈક મમ્મી પપ્પાનો કંઈક સહારો બન્યો એટલે મોટા થઈને કંઈક બનીએ તો આપણા મમ્મી પપ્પા ખુશ થાય કે મારો છોકરો કે છોકરી ભણીને અહીંયા થાય છે કે ન મોટી થઈને આ કંઈક બનશે એટલે મારો સહારો બનશે. એટલા માટે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા નિશાળેથી અમારે ઘર સુધી પહોંચવું કે નિશાળ ઘરથી અહીંયા નિશાળે પહોંચવું, એને કેટલી બધી કઠણાઈઓને અમે અહીંયા ઉપયોગ કરવું પડે છે અહીંથી ઠેઠ.
ક્યાં ગામથી અહીંયા ભણવા આવો છો ને આવી રીતે ગારા કીચડમાં આવો છો? વાત કર આખી.
મારું નામ મિલન છે. હું ધોરણ 5માં ભણું છું. હું savarkundla થી આયા સીમશાળામાં હાથણી રોડેથી આયા સીમશાળામાં ભણવા આવું છું. આ જંગલ વિસ્તારમાંથી હાલીને આવવું પડે, આ ગારામાંથી હાલી આવવું પડે. સાહેબની ગાડીમાંથી આવી કા અમારે 4-5 મિત્રો હારે મળીને હાલ્યા આવી.
કોઈ વાહનની સુવિધા નથી?
બીક નથી લાગતી બેટા? બીક નો લાગે સિંહ દીપડાની જંગલ? લાગે.
બીક લાગે પછી 4-5 જણા અમે હારે હોય ને ગાડીઓ મળે ને એમાં બેન નિશાળે આવતા આવી, નકર પછી હાલીને આવી.
આ કાદવ કીચડમાં રોજ હાલવાનું છે?
હા.
કાદવમાંથી હાલીને આવો.
હા.
કોઈ વાહનની સુવિધા નથી school તરફથી?
સાહેબની મળે તો એના હારે વહી જાવી, કા નકર પછી ન મળે હાલીને વહી જાવી.
શું કેટલામું ભણો છો, ક્યાંથી અહીંયા ભણવા આવો છો અને હાલમાં કાદવ કીચડમાંથી હાલો છો? વાત કરી બેટા.
મારું નામ મીરા છે. હું ધોરણ 2માં ભણું છું. અમે savarkundlaમાં સીમ શાળામાં ભણવા આવી છીએ. રોજ કિચનમાંથી આવી છીએ. સિંહ દીપડાની બીક લાગે પણ ભણવું પડે.
ભણવા હાટું બધું કરવું છે આ બધું
ભણવા આટલું બધું આ કરવું પડે.
એ છો અને તમે ભણવા આવો છો ગારામાં કાદવ કીચડમાં, વાત કરી બેટા.
મારું નામ જનક છે. હું ધોરણ 4માં ભણું છું. અને અમે કાયમ અમારે ગારામાંથી હાલવાનું હોય છે ને, સિંહ દીપડા રખડતું હોય, કારક અવાજ આવે ને તેમાં આંગળા પકડીને હારે હાલ્યા જ આવી છે.
બીક લાગે છે બહુ?
હા.
પણ કોઈ બીજી સુવિધા નથી બેટા એ કઈ?
નહીં.
અને રોજ આમાં આ રીતે ગારામાં જ હાલવાનું?
હા.
savarkundla હાથસણી નજીક આવેલી સીમ શાળા છે, 50 જેટલા વિદ્યાર્થીઓ છે, પરંતુ એને ચાલવાની બહુ મુશ્કેલી છે. સિંહ દીપડાના ભય વચ્ચે બાળકો ભણી રહ્યા છે. કેમ શિક્ષણ વિભાગ કાંઈ નથી કરતું બાળકો માટે?
હા, એ વાડી વિસ્તારની શાળા છે. બંને બાજુએ ખેતરને એમાંથી વચ્ચેથી રસ્તો છે, એટલે રસ્તાની મુશ્કેલી છે. એટલે એસઓ અને આરએનડી વિભાગ સાથે ચર્ચા થયેલ છે અને ટૂંક સમયમાં મુલાકાત લઈ અને ત્યાં રસ્તાની માગણી જિલ્લા કક્ષાએ અમે કરવાના છીએ અને ટૂંક સમયમાં રસ્તો થઈ જાય એ માટે અમે સતત પ્રયત્ન કરીએ છીએ.
સાહેબ, આ આટલા વર્ષોથી આ રીતની આખી શાળા છે, કેમ અત્યાર સુધી ધ્યાન ન ગયું તંત્રનું?
એ વાડી વિસ્તારની છે એટલે એટલું ધ્યાન નહોતું ગયું, પણ હમણાં મેં શાળાની મુલાકાત લીધેલી છે, રસ્તો જોયો છે. રસ્તો જે ચોમાસામાં બહુ ખરાબ થઈ જાય છે, કેમ કે બંને બાજુ ખેતર છે, વચ્ચેથી પાણીનું વહેણ છે, એટલે પાણી ભરાઈ જાય તો આવવા જવાની મુશ્કેલી થાય છે. પણ અમે સત્વરે એ માર્ગ બનાવવા માટે પ્રયત્નો કરીશું.
હવે આ માત્ર એક બે ઘરના બાળકોની વાત નથી, આખા વિસ્તારના ભવિષ્ય જે પેઢી જે પીસાઈ રહી છે. આ બાળકો દરરોજ 4થી 5 કિલોમીટર ચાલીને સાંકડાવાળા જે જાડીવાળા રસ્તાઓમાંથી જાય છે અને જેમના વિસ્તારમાં સિંહ દીપડાઓ આવતા હોય છે ત્યાં આવા નાના 6 6 7 7 વર્ષના વિદ્યાર્થીઓ કેવી રીતે જાય? બાળકોનો એક જ ગુનો છે કે તેમને શિક્ષણ લેવું છે. ટીપીઓને જ્યારે રજૂઆત કરી તો તે કહે છે વર્ષોથી રસ્તો નથી અને આરએનબી ડિપાર્ટમેન્ટ તથા તાલુકા પંચાયત જે આની તપાસ કરશે. હવે સવાલ થાય છે, જ્યારે વર્ષોથી રસ્તો નથી અને હવે તપાસ હમણાં થશે, તે પણ બાળકોની જે રડતી જે સ્થિતિ જોયા પછી, તો પ્રશ્ન તો ઉઠે જ ને, આટલા વર્ષોથી કોણ સૂતેલું હતું, શિક્ષણ વિભાગ કે સરકાર? સાંભળીએ તે ટીપીઓએ વધુમાં શું કહ્યું છે. હવે સૌથી મોટો સવાલ છે, બાળકોના ભવિષ્ય માટે જવાબદાર કોણ? જે તેમની તકલીફ જે તેઓ ભોગવી રહ્યા છે તેના માટે જવાબદાર કોણ? હવે એ જોવાનું રહ્યું કે સરકાર જાગે છે કે નહીં, કે માત્ર મોટી મોટી વાતો જ જે સરકાર જે છે કરતી હોય છે અને બાળકોને તકલીફ ભોગવવી પડે છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.